નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. તારીખ કે 29/7/2024ને વાર થઈ ગયો સોમવાર મિત્રો. અને હવે જાણેલી વાત તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ મિત્રો. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતો ખાસ વીડિયો લાઇક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા, જેથી અમારા દ્વારા નવો બજાર ભાવનો વીડિયો મૂકી તમારા ફોનમાં સીધી બજાર ભાવનું નોટિફિકેશન મળી જાય. અને હવે જાણેલી વાત તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4460થી ઊંચો ભાવ 5563 રૂપિયા સુધી. વરિયાળી 1040થી 3760 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2760 રૂપિયા સુધી. સરસવ 1000થી 1200 રૂપિયા સુધી. રાયડો 1000થી 1196 રૂપિયા સુધી. તલ 2463થી 2580 રૂપિયા સુધી. સુવા 1160થી 1763 રૂપિયા સુધી અને અજમો 2000 રૂપિયાથી 2806 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.